લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel, જેમાં સર્વે સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આખરે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત ગુજરાતમાં જોવા મળી રહી છે. ભાવનગરના ગારિયાધારનું માંગુકા ગામના દ્રશ્યો જોઈ શકો છો. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે. રોડ ઉપર ધીમી ગતિએ પાણી ચાલી રહ્યા છે. તો અનેક ગ્રામ્ય વિસ્તારો છે જેમાં વરસાદના સમાચાર મળી રહ્યા છે. અમરેલીના સાવરકુંડલાના વિજયનગરમાં વાવણી જેવા વરસાદના સમાચાર મળી રહ્યા છે. તો દ્રશ્યો અત્યારે તમે જોઈ શકો છો, ભાવનગરના માંગુકા ગામના છે. તો ભાવનગર સહિત અમરેલી જિલ્લાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. તો આખરે વિધિવત રીતે ધીમે ધીમે ચોમાસાનું આગમન થતું નજરે પડી રહ્યું છે અને પ્રી મોન્સૂનની શરૂઆત જોવા મળી રહી છે. ત્યારે દક્ષિણ ગુજરાતના જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે, મહારાષ્ટ્રને લાગુ બોર્ડર કાંઠાના વિસ્તારો, તેમાં પણ સાપુતારા, આહવા સહિતના વિસ્તારોમાં વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો હવે ચોમાસું જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ ખેડૂતોની જિજ્ઞાસા પણ વધતી નજરે પડી રહી છે. ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે વરસાદના સમાચારને સાંભળીને.